સુરતના મહિધરપુરા પોલીસે સીસીટીવીના મદદથી રિક્ષામાં ભૂલાઈ ગયેલી રૂપિયા આઠ લાખના દાગીના ભરેલી બેગને ગણતરીના કલાકોમાં શોધી કાઢી પ્રશંસનીય કામગીરીનું ઉદાહરણ આપ્યું છે. વડોદરાની મહિલાએ સુરત રેલવે સ્ટેશન પર ઉતર્યા બાદ દાગીના ભરેલું બેગ રિક્ષામાં ભૂલી ગઈ હતી. બાદમાં તેને સુધી બેગ પહોંચાડવામાં પોલીસે સફળ કામગીરી કરી હતી. મહિધરપુરા પોલીસ મથકના મહિલા પીએસઆઈ એન જી મોઢવડિયાએ જણાવ્યું હતું કે સાતમી તારીખે બાર કલાકને ચાલીસ મિનિટના અરસામાં એક મહિલા દોડતીને મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં આવી હતી. વાલક પાટિયાથી રિક્ષામાં બેસી સુરત આયુર્વેદિક ગરનાળા રેલવે સ્ટેશન ઉતરી હતી અને રૂપિયા આઠ લાખના દાગીના ભરેલું બેગ રિક્ષામાં ભૂલાઈ ગયું હોવાની વાત કરી હતી. તમામ માહિતીને લીધા બાદ ફરિયાદી બહેનને સાથે રાખી જ્યાં ઉતરી હતી ત્યાં જગ્યાથી સીમાડા નાકા સુધીના સળંગ રોડના ચાર પોલીસ સ્ટેશનની હદના સીસીટીવી ચેક કર્યા હતા, જો કે કોઈ સફળતા મળી ન હતી. ત્યારબાદ સુરત પોલીસ કંટ્રોલના C C T V camera head constable Dasharath Ramanbhai સાથે ચેક કર્યા હતા, જેમાં ફૂટેજની ઝીણવટભરી રીતે તપાસ કર્યા બાદ ફરિયાદીની જે રિક્ષામાં બેસી હતી તે રિક્ષાને ફોલો કરી રજિસ્ટ્રેશન નંબર મેળવ્યો હતો. ત્યારબાદ રાત્રિના અગિયાર વાગ્યે રિક્ષા ચાલકની પર્વત પાટિયા પાસેથી ભાળ મળી હતી. રિક્ષા ચાલકનો સંપર્ક કર્યા બાદ પૂછપરછ કરતા તે પોતે કશું જાણતો ન હોવાનું જણાવ્યું હતું. જોકે રિક્ષામાં ચેક કરતા દાગીના ભરેલું બેગ એ જ જગ્યાએ મળી આવ્યું હતું. રિક્ષા ચાલક પણ તે બેગ જોઈને ચોંકી ગયો હતો. જોકે ખૂબ જ સારો સહકાર રિક્ષા ચાલકે આપ્યો હતો. તો આ અંગે વડોદરાની શિનોરની બાયલીની યુવતી હેની અરવિંદ પટેલે જણાવ્યું હતું કે તેઓ સામાજિક કારણોસર વડોદરાથી સુરત બસમાં આવ્યા હતા, જ્યાંથી વાલક પાટિયા ગયા હતા. ત્યારબાદ રિક્ષામાં બેસી સુરત સ્ટેશન આયુર્વેદિક કોલેજ પાસે ઉતર્યા હતા. ત્યાં બેગ લેવાનું ભૂલાઈ ગયું હતું. જોકે તાત્કાલિક પોલીસનો સંપર્ક કરતા તેમની ઓછા સમયમાં સુંદર કામગીરીથી બેગ અને દાગીના મળી ગયા છે. હસદ સેટા સાથે અઝહર કુરેશી.